સિદ્ધપુરમાં પ્રદેશ ભાજપ પ્રમુખની મુલાકાતે હંગામો જોવા મળ્યો. તો પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની સિદ્ધપુર મુલાકાત દરમિયાન ભારે અફરાતફરી મચી ગઈ, ત્યારે ભીડનો લાભ લઈ ચોરોએ આગેવાનોના જ મોબાઈલ ઉડાવી દીધા છે, જેમાં જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ સહિત અનેક આગેવાનોના મોબાઈલ અને રોકડ પોકેટ મારે ચોરી લીધા છે. તે વચ્ચે સિનિયર આગેવાન અને કાર્યકર વચ્ચે છૂટા હાથની મારામારીની ઘટના બનતા કાર્યક્રમમાં હંગામો મચી ગયો. ત્યારે લોકોમાં ચર્ચા જોવા મળી કે પ્રદેશ પ્રમુખના કાર્યક્રમને લઈને ગઠિયાઓએ વહેલી દિવાળી કરી. તો સિદ્ધપુરમાં પ્રદેશ ભાજપ પ્રમુખની મુલાકાતે હંગામો જોવા મળ્યો. તો પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની સિદ્ધપુર મુલાકાત દરમિયાન ભારે અફરાતફરી મચી ગઈ, ત્યારે ભીડનો લાભ લઈ ચોરોએ આગેવાનોના જ મોબાઈલ ઉડાવી દીધા છે, જેમાં જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ સહિત અનેક આગેવાનોના મોબાઈલ અને રોકડ પોકેટ મારે ચોરી લીધા છે. તે વચ્ચે સિનિયર આગેવાન અને કાર્યકર વચ્ચે છૂટા હાથથી મારામારીની ઘટના બનતા કાર્યક્રમમાં હંગામો મચી ગયો. ત્યારે લોકોમાં ચર્ચા જોવા મળી હતી કે પ્રદેશ પ્રમુખના કાર્યક્રમને લઈને ગઠિયાઓએ વહેલી દિવાળી કરી. નિલેશ દેસાઈ સાથે CHAKRAVAT NEWS, Siddhpur.